જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક 2025 ધોરણ 12ના વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ એટલે કે એસપીના વિભાગ એ અને બી પ્રશ્નપત્ર નંબર 4 એની ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ એ, જેની અંદર કુલ 20 વિકલ્પ આવશે મિત્રો. પહેલો પ્રશ્ન છે, બેંકમાં લોકરની સુવિધા મેળવવા અંગે લખાતા પત્રને કેવા પ્રકારનો પત્ર કહી શકાય? જવાબ આવશે વિનંતી પત્ર. બીજું, જાહેર ઉપયોગી સેવાઓ પૂરી પાડતા વિભાગ કે નિગમને કોની નાણાકીય સહાય પ્રાપ્ત થતી હોય છે? જવાબ આવશે રાજ્ય કે કેન્દ્ર સરકાર. ત્રીજું, જ્યારે કર્મચારી વારંવાર ગેરશિસ્ત આચરતો હોય ત્યારે પેઢી અંતિમ પગલાં રૂપે કઈ પ્રક્રિયા કરે છે? જવાબ આવશે નોકરી સમાપ્તિની. ચોથું, વીમા સેવાનું સૌથી પ્રચલિત સ્વરૂપ કયું છે? જવાબ આવશે ચોરીનો વીમો. પાંચમું, ઈ કોમ્યુનિકેશનના મુખ્યત્વે કેટલા સ્વરૂપને ગણતરીમાં લેવામાં આવે છે? જવાબ આવશે 6. છઠ્ઠું, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન માટેના દરેક સ્લાઇડ શોમાં કેવી સ્લાઇડ્સ હોવી જોઈએ? જવાબ આવશે સપ્રમાણ અને અન્ય ઉપયોગી તત્વોવાળી. સાતમું, સામાન્ય રીતે કંપની ત્યાગપત્રક માટેની જોગવાઈ કયા દસ્તાવેજમાં કરે છે? જવાબ આવશે નિયમન પત્રમાં. આઠમું, સેબીની માર્ગદર્શિકા મુજબ છૂટક રોકાણકારો માટે કુલ બહાર પાડેલ શેરના ઓછામાં ઓછા કેટલા ટકા અનામત રાખવા જરૂરી છે? 10%. નવમું, શેરની અરજી કરવા માટે કયું ખાતું હોવું ફરજિયાત છે? જવાબ આવશે ડીમેટ ખાતું. દસમું, દેશના વિકાસની પારાશીશી તરીકે કયા બજારને ઓળખવામાં આવે છે? જવાબ આવશે શેર બજારને. અગિયારમું, વસિયતનામું ન કર્યું હોય અને વારસદાર ન હોય તો એનું મૃત્યુ થતાં શું થાય? તો અદાલત વહીવટદારની નિમણૂક કરે છે. બારમું, ડિબેન્ચર ટ્રસ્ટીની નિમણૂક કોણ કરે છે? જવાબ આવશે સંચાલક મંડળ સભા. તેરમું, કંપની વિસર્જનની માંગણી કોણ કરી શકે છે? જવાબ આવશે ડિબેન્ચર ધારક. 14, સ્વેટ ઇક્વિટી શેર ધારણ કરનારને જવાબ આવશે સભ્યપદ મળે છે.
15મું, મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક પામનાર વ્યક્તિની ઉંમર ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? જવાબ આવશે 21 વર્ષ. 16મું, સ્ટેક હોલ્ડર સંબંધિત સમિતિ રચવાની ફરજ કોની છે? જવાબ આવશે બોર્ડ ઓફ ડિરેક્ટર. 17, બે વાર્ષિક સાધારણ સભાઓ વચ્ચે કેટલા માસથી વધુ સમયગાળો ન હોવો જોઈએ? જવાબ આવશે 15 માસ. 18, કંપની સભામાં જે બાબત સભ્યો વચ્ચે ચર્ચા વિચારણા માટે રજૂ કરવામાં આવે તેને શું કહેવાય? પ્રસ્તાવ. 19, કંપની ધારાની જોગવાઈ અનુસાર કંપનીએ કઈ સભા બોલાવવી ફરજિયાત છે? કાયદેસરની પ્રથમ સભા. અને 20, કંપની ફડચામાં હોય ત્યારે કંપનીની મિલકતનું વેચાણ કોણ કરે છે? જવાબ આવશે લિક્વિડેટર. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે વિભાગ એ ઉપર. હવે આપણે ચર્ચા કરશું વિભાગ બી ઉપર. એ પહેલાં તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ બી. 21મો પ્રશ્ન છે, વીમા પ્રીમિયમ એટલે શું? વીમા કરારમાં વીમા પ્રીમિયમનું શું મહત્ત્વ છે? તો જવાબ આવશે ઉંમર, મૃત્યુ, આરોગ્ય, સંભવિત આફતો અથવા જોખમો સામે રક્ષણ મેળવવા માટે વીમા કંપનીને વીમાધારક દ્વારા નિશ્ચિત સમયગાળે ચૂકવાતી ચોક્કસ રકમ એટલે પ્રીમિયમ. વીમા કરારમાં વીમાધારક દ્વારા ચૂકવાતી પ્રીમિયમની રકમના બદલામાં ઉંમર, મૃત્યુ, આરોગ્ય કે જેનું જોખમ આરક્ષિત કર્યું છે તેવી ઘટના બને તો નાણાંના વળતર રૂપે ભરપાઈ કરી આપવામાં આવે છે. આમ જે વીમાધારક નિયમિત રીતે પ્રીમિયમ ભરે છે તેને સલામતી અને ખાતરીઓનો સહિયારો રહે છે. બીજો પ્રશ્ન છે, ઈ સ્ટેમ્પિંગ એટલે શું? તે શા માટે જરૂરી છે? તો સરકારની બિનવૈધિક સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટેની કોમ્પ્યુટર આધારિત અને ખૂબ જ સુરક્ષિત પદ્ધતિને શું કહેવાય? ઈ સ્ટેમ્પિંગ કહે છે. 23મો પ્રશ્ન છે, રજૂઆત કરનારના તેમજ રજૂઆતના હેતુના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પ્રકાર જણાવો. તો રજૂઆત કરનારના સામાન્ય રીતે એક વ્યક્તિગત રજૂઆત, બીજી જૂથ રજૂઆત. અને રજૂઆતના હેતુ સામાન્ય રીતે માહિતીપ્રદ રજૂઆત, સૂચનાત્મક રજૂઆત, જાગૃતિ લાવનાર રજૂઆત અને નિર્ણયાત્મક રજૂઆત. ચોથો છે, વચગાળાનું ડિવિડન્ડ એટલે શું? તો કંપનીની બે વાર્ષિક સામાન્ય સભાઓ વચ્ચેના ગાળા દરમિયાન જાહેર થતા ડિવિડન્ડને વચગાળાનું ડિવિડન્ડ કહે છે. સામાન્ય રીતે વચગાળાનું ડિવિડન્ડ અર્ધવાર્ષિક રીતે આપવામાં આવે છે. 25મો છે NSDL, National Securities Depository Limited, CDSL, Central Depository Services Limited. 26, કંપનીને ડિબેન્ચરની અરજી અને નાણાં સ્વીકારવા માટે કઈ બેંકમાં ખાતું ખોલાવવું પડે છે? તો કંપનીએ ડિબેન્ચરની અરજીને નાણાં સ્વીકારવા માટે શિડ્યુલ બેંકમાં ખાતું ખોલાવવું પડે છે. 27, શેર ફાળવણી અંગે નીતિ કોણ નક્કી કરે? તો શેર ફાળવણી અંગેની નીતિ સંચાલક મંડળ શેરબજારના પ્રતિનિધિ સાથે પરામર્શ કરીને નક્કી કરે છે. 28, કંપનીના અસ્તિત્વ માટે કયા બે તત્વો અગત્યના છે? તો કંપનીના અસ્તિત્વ માટે બે, એક માલિકી અને એક સંચાલન. 29, કંપનીની સ્થાપના બાદ કેટલા દિવસમાં બોર્ડની પ્રથમ સભા બોલાવવી જોઈએ? તો કંપનીની સ્થાપના બાદ 30 દિવસમાં બોર્ડની પ્રથમ સભા બોલાવવી જોઈએ. અને 31, સોરી, 30, જાહેર કંપનીમાં અને ખાનગી કંપનીમાં ઓછામાં ઓછી કેટલી સંખ્યા થાય તો કંપની ફડચામાં લઈ શકાય? તો જાહેર કંપનીમાં ઓછામાં ઓછી 7, ખાનગી કંપનીમાં 2થી ઓછી હોય તો કંપની ફડચામાં લઈ જઈ શકાય છે. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી વિભાગ બી ઉપર પ્રશ્નપત્ર નંબર 4, વાણિજ્ય પત્ર વ્યવહાર અને પ્રેક્ટિસ એટલે કે એસપીના. આ જ રીતે બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.